એક કપ રવો અને શાકભાજીમાંથી બનતો નવો ટેસ્ટી અને હેલ્ધી નાસ્તો, જે આપણે માત્ર પંદરથી વીસ મિનિટમાં બનાવીને તૈયાર કરી શકીએ છીએ. તો જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે એકદમ હેલ્ધી વેજિટેબલ ઢોકળા બનાવીશું, જેને તમે સવારે બનાવો કે સાંજે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે અને બાળકોને ખૂબ જ પસંદ આવશે. સાથે સાથે અહીંયા આપણે શાકભાજીનો ભરપૂર ઉપયોગ કર્યો છે, એટલા માટે હેલ્ધી પણ છે અને ઝટપટ બની જાય છે. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમારા માટે આવા જ અવનવા વિડીયો લાવવા માટે મારું પ્રોત્સાહન બન્યું રહે. તો ચાલો રેસીપી બનાવવાની શરૂઆત કરી દઈએ. તો એના માટે આપણે એક બાઉલ લઈ લઈશું, એમાં આપણે એક કપ રવો લઈ લઈશું. અહીંયા જે આ માપથી આપણે રવો લીધો એટલા જ માપથી આપણે દહીં લઈશું. તો એક કપ રવો લીધો છે તો એક કપ આપણે દહીં ઉમેરીશું. અહીંયા હલકું ખાટું હોય એવું દહીં લેવાનું છે. તો એક કપ રવાની સામે આપણે એક કપ દહીં લઈ લીધું છે. તમે વાટકીના માપથી લીધો હોય તો એ પ્રમાણે લઈ લેવાનું છે. તો હવે આ બંને વસ્તુને સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે મિક્સ કર્યા બાદ આપણે એમાં અડધો કપ પાણી ઉમેરીશું. અત્યારે આપણે અડધો કપ ઉમેરીશું, બાદમાં જરૂર લાગે તો આપણે બીજું ઉમેરીશું. ફરી એકવાર મિક્સ કરી દેવાનું છે. જો તમે રવાને આ રીતે પલાળીને રાખશો તો તમે આ નાસ્તો પંદરથી વીસ મિનિટમાં બનાવીને તૈયાર કરી શકો છો. તો આપણે આ રીતનું બેટર બનાવીને તૈયાર કરી લીધું છે. તો એને ઢાંકણ ઢાંકીને પંદર મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી કરીને આપણો રવો સરસ રીતે ફૂલી જાય. તો એને પંદર મિનિટ માટે સાઈડમાં રહેવા દઈશું. હવે પંદર મિનિટ થઈ ગઈ છે તો આપણે ચેક કરી લઈએ. તો રવો આપણો સરસ રીતે ફૂલીને તૈયાર થઈ ગયો છે ને આપણું બેટર આ રીતનું ગાઢું થઈ ગયું છે. તો એમાં આપણે બીજું પાણી ઉમેરીશું. તો ફરીથી મેં અડધો કપ જેટલું પાણી લઈ લીધું છે. એમાંથી જરૂર લાગે એ પ્રમાણે પાણી ઉમેરતા જવાનું છે અને મિક્સ કરતા જવાનું છે. જે રીતનું હાંડવા અને ઢોકળાનું ખીરું હોય છે એ પ્રમાણેનું આપણે ખીરું બનાવીને તૈયાર કરી લઈશું. તો અહીંયા મેં અડધો કપ પાણી લીધું હતું, એમાંથી અડધો કપ જેટલું પાણી મેં ઉમેરી દીધું છે. તો આ રીતનું આપણું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે એમાં આપણે શાકભાજી ઉમેરીશું. તો અહીંયા મેં બે ચમચી લીલી તુવેર લઈ લીધી છે, બે ચમચી ગાજર, બે ચમચી ડુંગળી, બે ચમચી કેપ્સિકમ. તમે શાકભાજી તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછા કરી શકો છો અને તમને જો બીજા પસંદ હોય તો વધારાના પણ તમે ઉમેરી શકો છો અથવા તો ઓછા પણ કરી શકો છો. શાકભાજી ઉમેર્યા બાદ એક મોટી ચમચી ભરીને આદુ મરચાંને ક્રશ કરીને લઈ લીધા છે, તો એ ઉમેરી દઈશું. ફ્રેશ લીલા ધાણા અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દેવાનું છે. આ ઢોકળાનો ટેસ્ટ આદુ મરચાંની પેસ્ટથી તીખો આવે છે, એટલા માટે તીખું તમને જેટલું પસંદ હોય એ પ્રમાણે તમે વધારે ઓછા કરી શકો છો. એકવાર સરસ રીતે મિક્સ કરી દઈશું. તો એકદમ જે રીતે હાંડવા ઢોકળાનું ખીરું હોય છે એ રીતનું આપણા બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તો ઢોકળાને એકદમ પોચા બનાવવા માટે વન ફોર ચમચી આપણે ખાવાનો સોડા ઉમેરીશું. જો તમારે ઈનો ઉમેરવો હોય તો અડધી ચમચી લેવાનો છે. એકવાર મિક્સ કરી દઈશું. આ પ્રોસેસ કરો ત્યારે સાઈડમાં ઢોકળિયામાં પાણી ગરમ કરવા માટે મૂકી દેવાનું છે, જેથી કરીને ફટાફટ આપણે ઢોકળા બાફવા માટે મૂકી શકીએ. તો ઢોકળિયામાં પાણી ગરમ થાય છે ત્યાં સુધી આપણે ઢોકળિયાની ડીશને તેલથી ગ્રીસ કરીને જે આપણે બેટર બનાવ્યું છે એ બધું આપણે ડીશમાં ઉમેરી દઈશું. તમને જે રીતના જાડા કે પાતળા પસંદ હોય એ પ્રમાણે તમે બનાવી શકો છો. અહીંયા હું આટલા માપથી બનાવીશ તો મારી એક ઢોકળાની ડીશ બનીને તૈયાર થઈ જશે. ઢોકળિયામાં પાણી ગરમ થઈ ગયું છે, તો હવે એમાં આપણે ડીશને સેટ કરી લઈશું અને ઉપરથી થોડું આપણે લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી લઈશું. અહીંયા મેં કાશ્મીરી મરચું પાવડરનો ઉપયોગ કર્યો છે. હવે આ ઢોકળાને આપણે ઢાંકણ ઢાંકીને પંદરથી વીસ મિનિટ માટે થવા દેવાના છે. પંદરથી વીસ જ મિનિટમાં આ ઢોકળા બનીને તૈયાર થઈ જાય છે. તો આપણે અહીંયા ચટણી પણ તૈયાર કરીશું, તો એના માટેની સામગ્રી જોઈ લઈએ. તો મિક્સર જારમાં આપણે એક કપ લીલા ધાણા, અડધો કપ પુદીનાના પાન, આ બંને વસ્તુ એકદમ ફ્રેશ લેશે તો ચટણી તમારી એકદમ ટેસ્ટી બનશે. ત્રણ લીલા મરચાં અને એક ઇંચ આદુનો ટુકડો ઉમેરી દઈશું. તો અહીંયા મેં બે ચમચી દાળિયા લઈ લીધા છે. અહીંયા આ રીતે દાળિયા ઉમેરવાથી આપણે આ ગ્રીન ચટણી એકદમ ટેસ્ટી બનશે. અડધા લીંબુનો રસ, એક ચમચી ખાંડ અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું અને આની આપણી જરૂર મુજબ પાણી ઉમેરીને ચટણી બનાવીને તૈયાર કરી લેવાની છે. તો એકદમ ટેસ્ટી આપણી ચટણી બનીને તૈયાર થઈ જશે. તો અહીંયા મેં આ રીતની ચટણી બનાવીને તૈયાર કરી લીધી છે. એકદમ ગ્રીન ચટણી આપણી ટેસ્ટી બનીને તૈયાર થઈ ગઈ છે. આને તમે કોઈપણ નાસ્તા માટે સાઈડમાં સર્વ કરી શકો છો. તો હવે આપણે ઢોકળાને ચેક કરી લઈએ. તો ઢોકળા પણ સરસ રીતે બફાઈ ગયા છે. તમે ચાહો તો ચપ્પાની મદદથી પણ ચેક કરી શકો છો. હવે આપણે એનો વઘાર જોઈ લઈએ. વઘાર માટે ત્રણ ચમચી તેલ ગરમ કરી લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે દોઢ ચમચી રાઈ, થોડી હિંગ અને એક ચમચી તલ ઉમેરી દઈશું. અહીંયા તલનો ટેસ્ટ આગળ પડતો વધારે સરસ લાગે છે એટલે એક મોટી ચમચી ભરીને તલ ઉમેરી દેવાના છે. તલ સરસ રીતે શેકાઈ જાય, ફ્રાય થઈ જાય એટલે એમાં આપણે મીઠા લીમડાના પાન અને બે લીલા મરચાંને આ રીતે લાંબી ચીપ્સમાં કટ કરી લીધા છે, તો એ ઉમેરી દઈશું. મરચાંને હવે આપણે અડધી મિનિટ માટે તેલમાં સાંતળી લઈશું. તો એકદમ આપણો ટેસ્ટી વઘાર બનીને તૈયાર થઈ ગયો છે. હવે ગેસની આંચ બંધ કરી દઈશું અને આ વઘારને આપણે ઢોકળા પર ઉમેરી દેવાનો છે. તો ઢોકળાની ડીશને આપણે પહેલાં કાપા કરી લઈશું. તમને જે રીતના નાના કે મોટા પસંદ હોય એ પ્રમાણે કરી લેવાના છે. કાપા કરીને આપણે સાઈડમાંથી પણ સરસ રીતે ચપ્પાની મદદથી કિનારીઓ છોડાવી લઈશું, જેથી કરીને આપણા ઢોકળા સરસ રીતે ડીમોલ્ડ થઈ જાય. હવે આપણે બધા ઢોકળાને આ રીતે કાઢી લઈશું. એકદમ સરળતાથી આપણા ઢોકળા નીકળી જાય છે અને એકદમ સોફ્ટ આપણા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા રૂ જેવા પોચા ઢોકળા બને છે. તમે જોઈ શકો છો કે વેજીટેબલના લીધે કલર પણ ખૂબ જ સરસ લાગી રહ્યો છે અને એકદમ પોચા રૂ જેવા ઢોકળા બન્યા છે.
તો હવે આ જ રીતે આપણે બધા ઢોકળાને ડીશમાં કાઢી લઈશું અને ઉપર આપણે વઘાર કાઢ ઉમેરવાનો છે. તો બધા ઢોકળા સરસ રીતે ડીમોલ્ડ થઈ જાય છે અને એકદમ સોફ્ટ આપણા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તમારે આને એમનામ ખાવા હોય તો એમનામ પણ ખાઈ શકો છો, ઉપરથી તેલ લગાડીને સિંગ તેલ, તો એમનામ પણ સરસ લાગશે, પરંતુ વઘાર ઉમેરવાથી વધારે ટેસ્ટી લાગે છે. તો બધા ઢોકળાને આ રીતે કાઢી લીધા છે. એકદમ સોફ્ટ આપણા રૂ જેવા પોચા ઢોકળા બન્યા છે. તો હવે એને આપણે એક વાસણમાં કાઢી લઈશું અને ઉપરથી આપણે જે વઘાર તૈયાર કર્યો છે એ બધો જ ઉમેરી દઈશું. વઘાર ઉમેર્યા બાદ આપણે એમાં ઉપરથી થોડા ફ્રેશ લીલા ધાણા પણ ઉમેરીશું. તો સૌથી પહેલાં આપણે વઘારને ઢોકળા ઉપર સરસ રીતે કોટ કરી લઈશું. આ રીતે ચલાવીને ઢોકળામાં વઘાર સરસ રીતે મિક્સ કરીને ઉપરથી થોડા ફ્રેશ લીલા ધાણા ઉમેરી દઈશું. તો એકદમ ટેસ્ટી આપણા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. આ ઢોકળાને તમે ચટણી સાથે તો સર્વ કરી જ શકો છો, પરંતુ ચા જોડે પણ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો એકદમ ટેસ્ટી આપણા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે, રૂ જેવા પોચા. હું તમને એક તોડીને પણ બતાવી દઉં. એકદમ સોફ્ટ એવા આપણા ઢોકળા સવારે બનાવો કે સાંજે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે અને ચટણી જોડે તો ખાવાની ખૂબ જ મજા પડે છે. બાળકો અને વડીલોને ખૂબ જ પસંદ આવશે. તો તમને મારો આ વેજીટેબલ ઢોકળાનો વીડિયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવા નવા નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરજો. ફરી મળીશું આવા જ નવા નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.